દેશના યુવાનો આજના સમયે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના ભરપૂર ઉપયોગ થકી પોતાની શારીરિક ક્ષમતા ગુમાવી રહ્યા છે, ત્યારે વિવિધ રમતોના આયોજનો થકી સામાજિક આગેવાનો બાળકો અને યુવાનોને ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ સહિતની વિવિધ રમતો રમવા પ્રોત્સાહિત કરી રહ્યા છે. વાગરા તાલુકાના વિલાયત ગામના પ્રજ્ઞેશ પટેલ ગ્રાઉન્ડ ખાતે ગત શનિવારે શ્રી ત્રાલસા વિભાગ પાટીદાર સમાજ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું. એક દિવસીય એટલે કે શનિવારે રાત્રિના સમયે વિવિધ ગામોની છવ્વીસ જેટલી ટીમોએ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જેમાં બે વોલીબોલ ગ્રાઉન્ડમાં આખી રાત ચાલેલી ટુર્નામેન્ટમાં કરમડી ગામની ટીમ ફાઇનલ વિજેતા બની હતી. વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણાની નાદુરસ્ત તબિયતના કારણે તેઓ ટુર્નામેન્ટ ઉદ્ઘાટન સમયે ગેરહાજર હતા, ત્યારે વિલાયત ગામના આગેવાન ચૈતન્ય પટેલે જણાવ્યું કે આજના આધુનિક મોબાઈલ મેનિયાના સમયે રમતગમતની ટુર્નામેન્ટોના વારંવાર આયોજનો થતા રહે છે, તો યુવા વર્ગ મોબાઈલ, લેપટોપમાં ગેમો રમવાનું છોડીને શેરી ગલીઓમાં રમતો થકી આગળ વધે અને દેશનું ભાવિ ઘડે, તેમજ તેઓમાં મિત્રો મંડળો થકી કામગીરી બાબતનું મહત્વ વધે. Reporter Ravi Saiyed, Tehelka news, Vagra.